નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 6ની ગુજરાતી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે ગુજરાતી વિષયની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 18 એકલો જાને રે નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 6ની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના દરેક ભાગના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આ જે સ્વ અધ્યયન પોથી છે, એકમ કસોટીઓ છે, દ્વિતીય સત્રાંત પરીક્ષા છે, તેના તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ 6ની ગુજરાતી વિષયની આ જે સ્વ અધ્યયન પોથી છે તેનો પાઠ નંબર 18 એકલો જાને રે. એમાં પ્રશ્ન નંબર 1, આપેલા વિધાનો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલો સવાલ, આ કાવ્ય કોને ઉદ્દેશીને લખવામાં આવ્યું છે? તો જવાબ આવશે વિકલ્પ બ, મહાત્મા ગાંધીજી. બીજો સવાલ, કાવ્યમાં દીવો ન ધરે કોઈ એટલે? તો જવાબ આવશે વિકલ્પ બ, સાચો રસ્તો ન બતાવે. ત્રીજો સવાલ, નીચેનામાંથી કયું વાક્ય કાવ્ય સાથે સુસંગત નથી? તો જવાબ આવશે વિકલ્પ અ, આગળ વધવા માટે બીજા પાસે અપેક્ષા રાખવી. મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી છે 2024-25ની, તે નવી સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. મિત્રો, આપણે જે સ્વ અધ્યયન પોથીઓ બનાવી છે તે એકદમ કલરફુલ ફોન્ટની અંદર, છાપેલા અક્ષરોની અંદર અને એકદમ સ્વચ્છ અને એકદમ પરફેક્ટ સોલ્યુશન સાથે બનાવેલી છે, જેવું સોલ્યુશન તમને બીજી કોઈ પણ જગ્યાએ જોવા મળશે નહીં. અને હવે તો તમે આ સોલ્યુશનની પીડીએફ તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો, તો અવશ્ય કોલ કરી દેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, કવિતાના આધારે 5 વાક્ય બનાવો. ચાલો, તો અહીંયા તમને કવિતા આપવામાં આવેલી છે. એ જે કવિતા છે તમારે ધ્યાનપૂર્વક વાંચવાની છે અને એના ઉપરથી 5 પ્રશ્નો બનાવવાના છે. તો પહેલો પ્રશ્ન, આ કાવ્ય કોને સંબોધીને લખાયું છે? બીજો પ્રશ્ન, આ કાવ્યના કવિ કોણ છે? ત્રીજો પ્રશ્ન, કવિ પોતાની જીવનરૂપી નાવ કોને ચલાવવાનું કહે છે? ચોથું, કવિ બંસી કોને વગાડવાનું કહે છે? અને પાંચમું, આ કવિતાનું શીર્ષક શું છે? ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, જાહેરાતના આધારે પ્રશ્નોના ઉત્તર લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરળ નૌકા વિહાર, મોટરબોટ એક વ્યક્તિના 10 રૂપિયા અને પેડલ મોટરબોટ સમય મર્યાદા 15 મિનિટ છે અને બે વ્યક્તિના 50 રૂપિયામાં ચાર્જ 30 રૂપિયા અને 20 રૂપિયા ડિપોઝિટ, અને ચાર વ્યક્તિ હોય તો 60 રૂપિયા ચાર્જ અને 40 રૂપિયા ડિપોઝિટ. ત્યાર પછી કેટલીક નોંધ આપવામાં આવેલી છે અને એના ઉપરથી આપણને પ્રશ્નો પૂછેલા છે. પહેલો સવાલ, નૌકા વિહાર કરવા ક્યાં જવું પડશે? તો જવાબ આવશે નૌકા વિહાર કરવા જાનકી તળાવ બોરભાઠા જવું પડશે. બીજો સવાલ, 6 વ્યક્તિને પેડલ બોટમાં બેસવું હોય તો કેટલા રૂપિયા થાય? તો 6 વ્યક્તિને પેડલ બોટમાં બેસવું હોય તો 150 રૂપિયા થાય. ચાલો, ત્યાર પછી ત્રીજો સવાલ, 20 મિનિટ પેડલ બોટ ચલાવવાથી કેટલો ચાર્જ ચૂકવવો પડશે? હવે 15 મિનિટનો ચાર્જ આપણને આપવામાં આવેલો છે, બરાબર, પણ જો 5 મિનિટ ઉપર થઈ જાય, એટલે કે 20 મિનિટ થઈ જાય, તો એનો જે ચાર્જ છે એના કરતાં 10 રૂપિયા વધારે આપણે ચૂકવવા પડશે. ચોથો સવાલ, નૌકા વિહાર દરમિયાન કોઈ ઘટના બને તો કોની જવાબદારી ગણાય? અહીંયા જવાબ આવશે કે નૌકા વિહાર દરમિયાન કોઈ ઘટના બને તો બેસનારની જવાબદારી ગણાય. પાંચમું, ડિપોઝિટ એટલે શું? તો ડિપોઝિટ એટલે પાછા મેળવવાની શરતે આપેલી અનામત રકમ. છઠ્ઠો સવાલ, પેડલ બોટ એટલે શું? તો પેડલ મારીને ચલાવવાની હોડીને પેડલ બોટ કહે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, કાવ્ય પંક્તિઓમાં પદક્રમ આડો અવળો છે. કાવ્ય પંક્તિનો સાચો પદક્રમ ગોઠવો અને ફરીથી લખો. ચાલો, તો અહીંયા જો આપણને કાવ્ય પંક્તિ આપેલી છે એને આપણે આ પ્રમાણે ગોઠવી શકીએ. ઓરે ઓરે અભાગી સૌના મોં સિવાય, જ્યારે સૌવે બેસે મોં ફેરવી સૌવે ફરી જાય. ચાલો, ત્યાર પછી બીજી કાવ્ય પંક્તિ આપેલી છે, આ પ્રમાણે આવશે. ઓરે ઓરે ઓ અભાગી સૌવે પાછા જાય, જ્યારે રણવગડે નિસરવા ટાણે સૌ ખૂણે સંતાય. ત્યાર પછી ત્રીજી કાવ્ય પંક્તિ છે કે મૂકી મન અરે તું હૈયે સૌ ત્યારે ખોલી, ગાને રે એકલો મનનું ગાણું તારા. તો આ પ્રમાણે આવશે, ત્યારે હૈયું ખોલી અરે તું મન મૂકી તારા મનનું ગાણું એકલો ગાને રે. ત્યાર પછી ચોથું, તને જોઈ વાસે બાર તુફાની ઘનઘેરી જો જ્યારે રાત, જય સળગી આભની વીજે ત્યારે. તો જ્યારે ઘનઘેરી તુફાની રાતે બાર વાસે તને જોઈ ત્યારે આભની વીજે તું સળગી જાય. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5. અહીં વર્તુળમાં એક શબ્દ આપ્યો છે, તેને લગતા બીજા શબ્દ વિચારો અને તેની ફરતે આપેલ વર્તુળમાં લખો. ચાલો, આકાશ, તો મેઘધનુષ્ય, વરસાદ, વાદળ. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો ખેતર, બાળકો, વાતાવરણ, તળાવ, માટી વગેરે જેવા શબ્દો આપણે લખી શકીએ અને આ શબ્દોનો ઉપયોગ કરીને આપણે એક સરસ મજાનો પેરેગ્રાફ લખવાનો છે. જો તો વરસાદની ઋતુમાં આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાય છે અને ઠંડી હવાની સાથે ધોધમાર વરસાદ વરસે છે. ખેતરોમાં માટી ભીંજાઈ જાય છે અને ખેડૂતો આનંદભેર ખેતી માટે તૈયાર થાય છે. વરસાદ બાદ નદી, નાળા અને તળાવમાં પાણી છલકાય છે અને બાળકો વરસાદના રમવા માટે બહાર નીકળી જાય છે. ગાજવીજ સાથે થોડીક ક્ષણો માટે આકાશમાં રંગબેરંગી મેઘધનુષ દેખાય છે, જે વાતાવરણને વધુ સુંદર અને મોહિત બનાવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, પંક્તિ અને રેખાંકિત શબ્દના સાચા અર્થ સામે ખરાની નિશાની કરો. પેલું, હે અભાગી તારા કર્તવ્ય પથ પર તું એકલો જા. તો એમાં અભાગી એટલે કે બે નસીબ. તારી હાંક સાંભળી કોઈ ન આવે તો પણ એકલો જા. તો અહીંયા હાંક એટલે કે બૂમ. ઝાલર ટાણું થતાં ગૌધણ ગામમાં પાછું ફર્યું. તો ઝાલર ટાણું એટલે કે સાંજ. મીરાએ મોહન સાથે હૈયું ખોલીને વાત કરી. તો હૈયું એટલે કે દિલ. ક્યાંક ચોમાસું ગાજે છે રાનમાં. તો રાન એટલે કે વગડો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, આપેલી સંજ્ઞા ઓળખી વાક્યમાં પ્રયોગ કરો. સૈનિક, તો એમાં જાતિવાચક વાક્ય આવશે, સૈનિક દેશની સેવા માટે પોતાનું જીવન અર્પિત કરે છે. કલ્પેશ એટલે કે વ્યક્તિવાચક. તો અહીંયા વાક્ય બનશે, કલ્પેશ એક હોશિયાર વ્યક્તિ છે.
સસલું એ જાતિવાચક છે. વાક્ય બનશે સસલું ખૂબ જ ઝડપથી દોડે છે. વડ એટલે જાતિવાચક. વાક્ય બનશે બધી સ્ત્રીઓ વડની પૂજા કરે છે. કીડી એટલે જાતિવાચક છે. વાક્ય બનશે કીડી ખૂબ મહેનતુ જીવ છે. પ્રશ્ન નંબર 8, આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, કાવ્યમાં એકલા જવાની વાત ક્યારે કરવામાં આવી છે? તો જવાબ આવશે જ્યારે આપણી હાક સાંભળીને કોઈ ન આવે ત્યારે એકલા જવાની વાત છે. બીજો સવાલ, કાવ્યમાં સૌ ફરી જાય ત્યારે શું કરવાની વાત છે? તો જવાબ આવશે કે હૈયું ખોલી પોતાને મનગમતું ગીત ગાવાનું કહ્યું છે. ત્રીજો સવાલ, કાવ્યમાં ટાણે સૌ ખૂણે સંતાય એટલે શું? તો મુશ્કેલીના સમયે કોઈ કામ આવતું નથી. ચોથું, કાવ્યમાં રણવગડે નિસરવા એટલે શું? તો રણવગડે નિસરવા એટલે જોખમભર્યા કામો કરવા. પાંચમો સવાલ, કવિએ એકલો જાને રે એવું શા માટે કહ્યું છે? તો જીવન પથ ઉપર આગળ વધવા માટે અને મંજિલ સુધી પહોંચવા માટે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, તફાવત લખો. એમાં એકલાની પ્રવૃત્તિ અને સમૂહની પ્રવૃત્તિ. ઉદાહરણ છે કામ ધીમું થાય, અહીંયા કામ ઝડપી થાય. પોતાનું મનપસંદ કાર્ય કરી શકાય એકલા હોય તો. સમૂહમાં ટીમમાં નક્કી કરેલ કાર્ય કરવામાં આવે છે. એકલામાં જોઈએ તો ભૂલ આવે તો એક વ્યક્તિ પર જ જવાબદારી આવે છે, જ્યારે અહીંયા ભૂલ આવે તો ટીમમાં જેટલા વ્યક્તિઓ છે તે બધા ઉપર જવાબદારી આવે. એકલાની પ્રવૃત્તિ જોઈએ તો કામ કરવામાં થાક લાગે, અહીંયા સમૂહમાં ઓછો થાક લાગે. એકલા કામ કરતા હોય તો એકલતા અનુભવાય, જ્યારે સમૂહની અંદર આપણને એકલતા ન લાગે. એકલા કરતા હોય તો વધારે સમય જોઈએ, જ્યારે સમૂહમાં આપણે ફટાફટ કામ પૂરું કરી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, આપેલી પંક્તિનો વિચાર વિસ્તાર કરો. જુઓ, ત્રણ વાના મુજને મળ્યા હૈયું મસ્તક હાથ, બહુ દઈ દીધું નાથ જા નથી ચોથું માંગવું. આ પંક્તિઓ દ્વારા કવિ પ્રભુ પ્રત્યે સંતોષ અને આભારની લાગણી વ્યક્ત કરે છે કે પ્રભુએ માણસને હૈયું, મસ્તક અને હાથ એ ત્રણ વિશિષ્ટ અંગો એવા આપ્યા છે જે બીજા પ્રાણીઓને નથી આપ્યા. આ ત્રણ અંગોને કારણે માણસ અન્ય પ્રાણીઓ કરતાં જુદો પડે છે. પ્રભુએ માણસને હૈયું આપ્યું જેથી તે સુખ, દુઃખ, હર્ષ, શોક જેવી લાગણીઓને સમજી શકે. મસ્તક આપ્યું જેથી તે સારું અને નવું નવું વિચારી શકે, સારા નરસા વચ્ચેનો ભેદ પારખી શકે તેમજ જીવનનો ધ્યેય કે લક્ષ્ય નક્કી કરી શકે અને તે માટે યોગ્ય આયોજન કરી શકે. આ સારા વિચારો, લક્ષ્ય કે આયોજનને મૂર્ત સ્વરૂપ આપવા હાથ આપ્યા જેથી તે પુરુષાર્થ કે મહેનત કરીને પોતાનો અને વિશ્વનો વિકાસ સાધી શકે. આ ત્રણ અંગોના યોગ્ય ઉપયોગને કારણે જ આજે માણસ સામાજિક, આર્થિક, ભૌતિક, આધ્યાત્મિક અને વિજ્ઞાન તેમજ સાહિત્ય, સંગીત અને શિલ્પ જેવા વિવિધ કલા ક્ષેત્રે વિકાસ કરી શક્યો. પરિણામે બીજા પ્રાણીઓ કરતાં તે સુખ સગવડભર્યું જીવન જીવી રહ્યો છે. એટલું જ નહીં, આજના આ ડિજિટલ યુગમાં પહોંચવાનો શ્રેય આ અંગોને જ આભારી છે. ચાર દિવાલો વચ્ચે રહીને પણ માણસ ઇન્ટરનેટના માધ્યમ થકી દિમાગ અને હાથ ચલાવીને લાખો કરોડો રૂપિયા કમાઈ શકે છે. આ કારણે કવિ પ્રભુનો આભાર વ્યક્ત કરતા કહે છે કે હે પ્રભુ, તમે મને જે અમૂલ્ય ત્રણ વસ્તુઓ આપી છે તે મારા માટે કાફી છે, મને સંતોષ છે, હવે મારે બીજી વસ્તુઓની શી જરૂર? એટલે તો કવિ કહે છે કે બહુ દઈ દીધું નાથ જ્યાં નથી જોતું નથી માંગવું ચોથું. ચાલો મિત્રો, અહીંયા આપણે આજે ગુજરાતી વિષય છે તેની આ સ્વાધ્યાયન પોથીનો જે આ પાઠ છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 6ની ગુજરાતી વિષયની સ્વાધ્યયન પોથીના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ગુજરાતી સહિતના દરેકે દરેક વિષયની જે સ્વ અધ્યયન પોથીઓ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.